નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે ગુજરાતમાં એપ્રિલ મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. એપ્રિલ મહિનામાં વરસાદ આવશે, સાથે જ વાતાવરણમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. એપ્રિલ માસથી પ્રી મોન્સૂન એક્ટિવ શરૂ થઈ જશે. જો કે આ કારણે એપ્રિલ બીજા સપ્તાહમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે એપ્રિલ માસમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે અને વીસ એપ્રિલથી રાજ્યમાં આકરી ગરમીની શરૂઆત થઈ જશે. જો કે રાજ્યના અનેક ભાગોમાં ગરમીનું પ્રમાણ તેતાલીસ ડિગ્રી સુધી જઈ શકશે. તો મે માસમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ગરમી વધતા લૂ ફૂંકાશે. જો કે એપ્રિલ માસના પહેલા અઠવાડિયામાં જ શરૂઆતથી તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ તો ઉત્તર ભારતમાં આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે, પરંતુ એપ્રિલની શરૂઆત થતાં જ વાતાવરણ ફરી પલટાઈ જશે અને આગામી દિવસોમાં ફરી તાપમાન ઊંચું જશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.